નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પી વિભાગના તત્વોમાં હાલ સત્તરમા સમૂહ એટલે કે હેલોજન તત્વોના સમૂહ વિશે જોઈ રહ્યા છીએ. લાસ્ટ વિડીયોમાં આપણે હેલોજન તત્વો અને તેની ઓક્સિડેશન અવસ્થા તથા તેની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વિશે જોઈ ગયા. હવે આજે આપણે હેલોજન તત્વોના અન્ય કેટલાક રાસાયણિક ગુણધર્મો જે છે તે વિશે જોઈશું. સૌથી પહેલાં આપણે વાત કરીશું હેલોજન તત્વોની હાઇડ્રોજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા, એટલે કે હેલોજન તત્વ હાઇડ્રોજન તત્વ સાથે સંયોજાઈને જે સંયોજનો બનાવે છે તે વિશે આપણે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે મોટાભાગના બધા જ હેલોજન તત્વો એ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી અને તેના હાઇડ્રાઇડ સંયોજનો બનાવે છે, જે હાઇડ્રોજન હેલાઇડ સંયોજનો તરીકે ઓળખાય છે. અને એના સામાન્ય સૂત્ર જોઈએ આપણે તો એચએક્સ પ્રકારનું બંધારણ ધરાવતા હાઇડ્રોજનના હેલાઇડ એટલે કે હાઇડ્રોજન હેલાઇડ સંયોજનો મળતા હોય છે, જેને હેલોજન એસિડ પણ કહેવાતું હોય છે. એટલે બધા જ હેલોજન તત્વો એ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન હેલાઇડ સંયોજનો બનાવે છે, પરંતુ તેમનું જે હાઇડ્રોજન પ્રત્યેનું આકર્ષણ જે છે એ ફ્લોરિનથી આયોડિન તરફ જતાં, એટલે કે ઉપરથી નીચે તરફ જઈએ તેમ તેમ ઘટતું જતું હોય છે. અને આ બધા જ હાઇડ્રોજન હેલાઇડ એટલે એચએક્સ જે છે એ બધા સ્વભાવે એસિડિક હોય છે, હેલોજન એસિડ તરીકે ઓળખાય. દાખલા તરીકે આપણે જાણીએ છીએ H C L hydrochloric acid, H B R hydrobromic acid, H F હાઇડ્રોજનનો fluoride છે. તો આવા જે એચએક્સ પ્રકારના હેલોજનના જે હાઇડ્રોજન સાથેના હેલાઇડ સંયોજનો છે એ એસિડિક ગુણધર્મ દર્શાવતા હોય છે, પરંતુ આ જે હાઇડ્રોજન હેલાઇડ સંયોજનો છે તેની એસિડિક પ્રબળતાનો ક્રમ એ ઉપરથી નીચે આવતા, એટલે કે ફ્લોરિનથી આયોડિન તરફ જઈએ તેમ તેમ વધતો જતો હોય છે. આ ક્રમ તમને અહીંયા દર્શાવ્યો જ છે. એચએફ કરતાં એચસીએલ વધુ પ્રબળ એસિડિક, એચસીએલ કરતાં એચબીઆર વધુ પ્રબળ એસિડિક અને એચબીઆર કરતાં એચઆઈ વધુ પ્રબળ એસિડિક છે. વિદ્યાર્થી મિત્રો, શા માટે એસિડિક પ્રબળતાનો ક્રમ આ રીતનો છે? તો એનું કારણ જો આપણે સમજીએ તો આપણે જાણીએ છીએ કે સમૂહમાં ઉપરથી નીચે આવીએ તેમ કદ વધતું જતું હોય છે, પરમાણુ કદ વધતું જતું હોય છે. એટલે આપણે વાત કરીએ તો એચએફ કરતાં એચસીએલમાં જે હાઇડ્રોજન અને ક્લોરિન વચ્ચે જે આકર્ષણ હશે તે પ્રમાણમાં ઓછું હોવાનું. એચએફનું કદ સૌથી નાનું હશે, ફ્લોરિનનું કદ સૌથી નાનું, એટલે એચએફમાં હાઇડ્રોજન સાથે ફ્લોરિન બહુ પ્રબળતાથી જોડાયેલું હશે, એટલે એ હાઇડ્રોજન બહુ સરળતાથી દૂર કરી શકાય નહીં. જ્યારે એચસીએલમાં જે હાઇડ્રોજન જે છે એની ક્લોરિન સાથેની જે આકર્ષણ છે એ એચએફ કરતાં થોડું ઓછું હોય, એટલે એ એચ હાઇડ્રોજનને સરળતાથી દૂર કરી શકાય અને જેટલું સરળતાથી એચ હાઇડ્રોજનને એચ પ્લસના રૂપમાં દૂર કરીએ એટલું એ વધુ પ્રબળ એસિડિક કહેવાય. તો ઉપરથી નીચે આવીએ તેમ તેમ એચએક્સ બંધ જે છે એ બંધની પ્રબળતા ધીમે ધીમે ઘટતી જતી હોય છે અને એના કારણે હાઇડ્રોજનને સરળતાથી દૂર કરી શકાય, જેથી એ પ્રબળ એસિડિક કહેવાય. એટલે હાઇડ્રોજનના હેલાઇડ સંયોજનોની એસિડિક પ્રબળતાનો ક્રમ એ આ પ્રમાણેનો રહેશે. આ તમે ઓબ્જેક્ટિવ માટે ધ્યાનમાં રાખજો. એસિડિક પ્રબળતાનો ક્રમ સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ તેમ હેલોજન એસિડની હેલોજન એસિડના જે સંયોજનો છે એની સ્થાયીતા જે છે એટલે એચએક્સ બંધના વિયોજન એન્થાલ્પી પર આધાર રાખતી હોય છે. એચએફ બંધની વિયોજન એન્થાલ્પી સૌથી વધારે, એટલે એમાં એચએફ બંધને તોડવા માટે બહુ વધારે ઉર્જા જોઈએ, એટલે હાઇડ્રોજન સરળતાથી દૂર થશે નહીં. એટલે આ જે ક્રમ આપેલો છે એચએફથી એચઆઈનો, આ ક્રમ જે ઉપરથી નીચે આવે તેમ ઘટતો જાય છે. આ ક્રમ છે વિયોજન એન્થાલ્પીનો, એટલે કે એચએફ બંધને તોડવા માટેની એન્થાલ્પીનો છે. જ્યારે અહીંયા જે બીજો ક્રમ જોયો આપણે એ છે એસિડિક પ્રબળતાનો ક્રમ. એટલે તમે આ બંનેમાં ગૂંચવાઈ નહીં જતા. એસિડિક પ્રબળતાનો ક્રમ અને વિયોજન એન્થાલ્પીનો ક્રમ જુદો જુદો છે, બરાબર? એટલે આ ક્રમ વિયોજન એન્થાલ્પીનો ક્રમ ઉપરથી નીચે આવે તેમ ઘટતો જાય છે, તેથી ઉપરથી નીચે આવે તેમ તેમ એસિડિક પ્રબળતા વધતી જતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે હેલોજન તત્વોની હાઇડ્રોજન તત્વો પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા. હવે આપણે વાત કરીશું હેલોજન તત્વોની ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા. ઓક્સિજન તત્વો સાથે જોડાઈ અને હેલોજન તત્વો એ ઓક્સાઇડ સંયોજનો આપે છે. ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા. હેલોજન તત્વો ઓક્સિજન તત્વો સાથે જોડાઈને ઓક્સાઇડ સંયોજનો બનાવે છે, પરંતુ મોટાભાગના એમાંના ઓક્સાઇડ જે છે એ અસ્થાયી હોય છે. હેલોજન તત્વોના બહુ ઓછા ઓક્સાઇડ છે જે સ્થાયી હોય છે. ફ્લોરિન જે છે, ફ્લોરિનના બે ઓક્સાઇડ સંયોજનો ઓએફ ટુ અને ઓ ટુ એફ ટુ, આ બે પ્રકારના ઓક્સાઇડ બનાવે છે. ફ્લોરિન ઓએફ ટુ અને ઓ ટુ એફ ટુ આ બે રીતના ઓક્સાઇડ જ બનાવે છે. જોકે માત્ર ઓએફ ટુ જ બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ઉષ્મીય રીતે સ્થાયી છે. આ બેમાં પણ ઓ ટુ એફ ટુની સ્થાયીતા પ્રમાણમાં બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ઓછી હોય છે, એટલે નોર્મલ ટેમ્પરેચર પર ઓ ટુ એફ ટુ જે છે એ સ્થાયી હોતો નથી, પરંતુ ઓએફ ટુ એ બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ઉષ્મીય રીતે સ્થાયી છે. ઉષ્મીય રીતે સ્થાયી મતલબ કે એને ગરમી આપીએ તો પણ એ સ્થાયી છે. બાકી ઓ ટુ એફ ટુ જે છે એને ઉર્જા મળે તો એ સ્થાયી હોતો નથી. આ ઓક્સાઇડ સંયોજનો જે હોય આ ઓક્સિજનના ફ્લોરિન સાથેના, એટલે આ જે ઓક્સાઇડ સંયોજનો છે એ આવશ્યક રીતે ઓક્સિજન ફ્લોરાઇડ સંયોજનો છે, કારણ કે ઓક્સિજન અને ફ્લોરિન આ બંને પૈકી ફ્લોરિન જે છે એ ઓક્સિજન કરતાં વધુ વિદ્યુત ઋણ છે અને બંને પ્રબળ ફ્લોરિનેશન કર્તાઓ છે. ફ્લોરિનેશન કર્તા એટલે કે જો કોઈ સંયોજનમાં ફ્લોરિન દાખલ કરવો હોય તો એ માટે આપણે આ જે ફ્લોરિનના ઓક્સાઇડ છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે બંને ઓએફ ટુ અને ઓ ટુ એફ ટુ એ બંને પ્રબળ ફ્લોરિનેશન કરતા સંયોજનો છે. અને આ બંનેમાં વાત કરીએ તો ફ્લોરિન અને ઓક્સિજન બંને વધુ વિદ્યુત ઋણીય છે, પણ બંનેની કમ્પેરિઝન કરીએ તો બંનેમાં ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે. એટલે તમે જાણો જ છો કે ઓએફ ટુ અને ઓ ટુ એફ ટુ ઓક્સિજનના જે ફ્લોરિન સાથેના સંયોજનો હોય છે તેની અંદર ફ્લોરિનનું ઓક્સિડેશન આંક આપણે માઇનસ વન ગણી અને ઓક્સિજનનો ઓક્સિડેશન આંક એમાં આપણે ધન ઓક્સિડેશન આંક શોધતા હોઈએ છીએ. એટલે O F two O two F ટુમાં ઓક્સિજનનો oxidation આંક ઋણ માઇનસ વન હશે અને ઓક્સિજનનો તમારે ફ્લોરિનનો માઇનસ વન ગણી અને ઓક્સિજનનો શોધવાનો હોતો હોય છે, જે આપણને ધન ઓક્સિડેશન આંક મળતો હોય છે. ઓએફ ટુ જે છે, આ O F two sorry O two F two જે છે એ પ્લુટોનિયમનું પીયુ એફ સિક્સમાં ઓક્સિડેશન કરે છે. પ્લુટોનિયમ પીયુ એનું ફ્લોરિનેશન થઈ O two F two plutonium જે છે એની O O two F two સાથે પ્રક્રિયા થાય તો પ્લુટોનિયમનું ફ્લોરિનેશન થાય છે અને પીયુ એફ સિક્સ જે પ્લોટીન પ્લુટોનિયમનો ફ્લોરાઇડ છે એ સંયોજન મળતું હોય છે. અને આ પ્રક્રિયાનો ઉપયોગ એ શક્તિહીન ન્યુક્લિયર બળતણમાંથી પ્લુટોનિયમને પીયુ એફ સિક્સ તરીકે દૂર કરવા માટે થતો હોય છે. એટલે જે ન્યુક્લિયર બળતણ જે હોય છે, બરાબર, એ ન્યુક્લિયર બળતણમાં જે પ્લુટોનિયમ રહેલો હોય છે, આ પ્લુટોનિયમને દૂર કરવા માટે એનું ઓ ટુ એફ ટુ વડે ફ્લોરિનેશન કરવામાં આવે છે અને ઓ ટુ એફ ટુ વડે ફ્લોરિનેશન કરતાં એમાંથી પીયુ એફ સિક્સ બને છે અને આ પીયુ એફ સિક્સ એ દૂર સરળતાથી દૂર કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ફ્લોરિન સિવાય ક્લોરિન, બ્રોમિન અને આયોડિન જે છે એ પણ ઓક્સાઇડ સંયોજન બનાવે છે, પરંતુ એ બહુ ઓછા ઓક્સાઇડ બનાવતા હોય છે. અને એમાં જે આ ત્રણેયના જે ઓક્સાઇડ સંયોજનો છે એની અંદર હેલોજન તત્વોની ઓક્સિડેશન અવસ્થા એ ધન એટલે કે લગભગ પ્લસ વનથી પ્લસ સેવનની આસપાસ હોય છે. એટલે દાખલા તરીકે ક્લોરિન છે, બ્રોમિન છે કે આયોડિન છે, એનો ઓક્સાઇડ જો બન હોય તો એ ઓક્સાઇડમાં ઓક્સિજનની વિદ્યુત ઋણતા આ ત્રણેય કરતાં વધારે હોવાથી ઓક્સિજનની વિદ્યુત ઋણતા ઋણ લેવાની હોય છે, માઇનસ ટુ. અને એના આધારે તમે ફ્લોરિનની સોરી હેલોજનની ઓક્સિડેશન અવસ્થા શોધશો, ક્લોરિન, બ્રોમિન કે આયોડિન, તો એ ઓક્સિડેશન અવસ્થા તમને ધન મળશે અને એ લગભગ પ્લસ વનથી પ્લસ સેવનના ગાળામાં મળતી હોય છે. રાસાયણિક ગતિકી અને ઉષ્મા ગતિશાસ્ત્રના પરિબળોના સંયોગીકરણને કારણે સામાન્ય રીતે હેલોજન તત્વો દ્વારા બનતા ઓક્સાઇડ સંયોજનોની સ્થાયીતાનો ક્રમ કંઈક આ પ્રમાણેનો હોય છે. એટલે હેલોજન તત્વોની જે એના ઓક્સાઇડ છે એની સ્થાયીતાના ક્રમમાં જોઈએ તો આયોડિનની સ્થાયીતા, આયોડિનના ઓક્સાઇડની સ્થાયીતા વધારે છે. જાણો તમે, આયોડિનનો આઈ ઓ ટુ પ્રકારનો ઓક્સાઇડ મળી આવતો હોય છે. આયોડિન એનાથી ઓછી ક્લોરિનના ઓક્સાઇડની સ્થાયીતા અને એનાથી ઓછી સોરી એનાથી ઓછી બ્રોમિનના ઓક્સાઇડની સ્થાયીતા હોય છે. એટલે આ ક્રમ આપ્યો છે તમને ફ્લોરિન સિવાયના હેલોજન તત્વોના ઓક્સાઇડની સ્થાયીતાનો ક્રમ. ફ્લોરિન સિવાયના હેલોજન તત્વોના જે ઓક્સાઇડની સ્થાયીતાના ક્રમમાં આપણે જોયું કે આયોડિનના ઓક્સાઇડની સ્થાયીતા સૌથી વધુ છે. તો આયોડિનના જે ઓક્સાઇડ છે, આયોડિનના ઓક્સાઇડ સંયોજનની સ્થાયીતાનું કારણ છે આયોડિન અને ઓક્સિજન પ્રત્યેની વધુ ધ્રુવીયનીયતા. વધુ ધ્રુવીયતા એટલે કે આયોડિન અને ઓક્સિજન આ બંને પૈકી આયોડિનનું કદ જે છે બધા હેલાઇડમાં સૌથી મોટું, બરાબર? ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન, એમાં આયોડિનનું કદ સૌથી વધારે મોટું. એના કારણે શું થશે કે આયોડિન અને ઓક્સિજન, આયોડિનના ઓક્સાઇડમાં જે બંધ હશે એ ધ્રુવીય વધારે હોવાનો બાકીના બધાની કમ્પેરિઝનમાં. એથી ફ્લોરિનના સોરી આયોડિનના ઓક્સાઇડ જે છે એની સ્થાયીતા જે છે તે સૌથી વધુ હોય છે. ક્લોરિનના કિસ્સામાં વાત કરીએ તો ક્લોરિનમાં ડી કક્ષકોની પ્રાપ્યતાને કારણે ક્લોરિન અને ઓક્સિજન વચ્ચે બહુબંધ બને છે, જે તેની સ્થાયીતા વધારે છે. એટલે આપણે જોયું કે આયોડિન કરતાં ઓછી થોડી ક્લોરિનની છે, પણ ક્લોરિનની જે ઓક્સાઇડની સ્થાયીતા છે બ્રોમિન કરતાં વધારે છે. એનું કારણ છે કે ક્લોરિનમાં ડી કક્ષકો હાજર હોય છે અને ડી કક્ષકો હાજર હોવાને કારણે આ ક્લોરિન અને ઓક્સિજન વચ્ચે બહુબંધ એટલે કે એક કરતાં વધારે બંધ બને છે અને જેના કારણે તેની સ્થાયીતા વધારે હોય છે. બ્રોમિનની વાત કરીએ તો બ્રોમિનમાં બંને લાક્ષણિકતાઓના અભાવ, બંને લાક્ષણિકતા એટલે કઈ કે ધ્રુવીયણીતા અને બહુ ડી કક્ષકની પ્રાપ્તિ, આ બંને વસ્તુ બ્રોમિનમાં હોતી નથી. બ્રોમિનના જે ઓક્સાઇડ હોય તેમાં ધ્રુવીય વલણ પણ જોવા મળતું નથી અને એમાં ડી કક્ષકો પણ હાજર હોતી નથી. તેથી આ બંને લાક્ષણિકતાના અભાવને કારણે બ્રોમિનમાં ઓક્સાઇડ સંયોજનોની સ્થાયીતા સૌથી ઓછી હોય છે. તો શા માટે ક્લોરિન, બ્રોમિન અને આયોડિન એમાં ઓક્સાઇડની સ્થાયીતાનો ક્રમ જે આપણે જોયું તે આયોડિનની સૌથી વધુ, એનાથી ઓછી ક્લોરિનની અને સૌથી ઓછી બ્રોમિનની, તો એનું કારણ તમે આ રીતે સમજાવી શકો છો. હેલોજન તત્વોના ઉચ્ચતર ઓક્સાઇડ સંયોજનોનું વલણ એ નિમ્ન સ્તર ઓક્સાઇડ સંયોજનો કરતાં વધુ સ્થાયી હોય છે. આ વાક્યમાં જો કદાચ ન ખ્યાલ આવે તો આમાં બહુ તમે ઊંડા ઉતરશો નહીં. હેલોજન તત્વમાં ઉચ્ચતર ઓક્સાઇડ એટલે કે ઊંચા ઓક્સાઇડ, વધુ ઓક્સિડેશન આંક ધરાવતા એમના જે ઓક્સાઇડ હોય તે એની વલણ જે છે એનું વલણ એ નિમ્ન ઓક્સાઇડ એટલે નીચે ઓક્સિડેશન આંક ધરાવતા જે ઓક્સાઇડ છે એના કરતાં વધુ સ્થાયી હોય છે.
ક્લોરિનના જે ઓક્સાઇડ સંયોજનો હોય છે, ક્લોરિનના ઓક્સાઇડ સંયોજનો આ પ્રકારના મળતા હોય છે: C L two O, C L O two, C L two O six અને સીએલ ટુ ઓ સેવન. આ જે છે તે ક્લોરિનના ઓક્સાઇડ છે અને ક્લોરિનના ઓક્સાઇડ જે છે એની વધુ ક્રિયાત્મક ઓક્સિડેશન કરતા એ ધરાવતા હોય છે અને તે વિસ્ફોટક વલણ ધરાવતા હોય છે. એટલે ક્લોરિનના ઓક્સાઇડ એ વધુ ક્રિયાત્મક ઓક્સી પ્રતિક્રિયાત્મક એ સારા એક ઓક્સિડેશન કરતા પણ છે અને તેઓ વિસ્ફોટકો તરીકે વલણ દર્શાવતા હોય છે. સીએલઓ ટુ ક્લોરિનનો જ ઓક્સાઇડ છે. એ કાગળના માવા અને કાપડ ઉદ્યોગમાં વિરંજન કરતા, વિરંજન કરતા એટલે કે બ્લીચિંગ એજન્ટ કહેવાય એને, રંગ દૂર કરવા માટે. તો સીએલઓ ટુ જે છે કાગળના માવા અને કાપડ ઉદ્યોગમાં વિરંજન કરતા એટલે કે બ્લીચિંગ એજન્ટ તરીકે અને પાણીના શુદ્ધિકરણમાં વપરાતા હોય છે. તમે ઘણી વાર જોયું હશે, પાણીના શુદ્ધિકરણ માટે ક્લોરિન ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, બરાબર? તો એ ક્લોરિન ટ્રીટમેન્ટ એટલે એ ક્લોરિન ટ્રીટમેન્ટમાં આ રીતે ક્લોરિનનો આ જે ઓક્સાઇડ છે સીએલઓ ટુ એ વપરાતો હોય છે. બ્રોમિનના ઓક્સાઇડ સંયોજનોની વાત કરીએ તો બ્રોમિન એ B R two O, B R O two, B R O three આ પ્રકારના ઓક્સાઇડ આપે છે અને તેના સૌથી ઓછા સ્થાયી હેલોજન ઓક્સાઇડ એ દર્શાવતું હોય છે. બ્રોમિનના ઓક્સાઇડની સ્થાયીતા સૌથી ઓછી હોય છે અને આ બ્રોમિનના ઓક્સાઇડ છે તેઓ માત્ર નીચા તાપમાને જ અસ્તિત્વ ધરાવે છે, ઊંચા તાપમાને તેઓ સ્થાયી હોતા નથી અને તેઓ વધુ શક્તિશાળી ઓક્સિડેશન કરતા છે, પરંતુ કઈ પરિસ્થિતિમાં? નીચા તાપમાને. ઊંચા તાપમાને બ્રોમિનના ઓક્સાઇડ એ સ્થાયી હોતા નથી. આયોડિનના ઓક્સાઇડની વાત કરીએ તો iodine I two O four, I two O five, I two O seven આ પ્રકારના અદ્રાવ્ય ઘન ઓક્સાઇડ આપતું હોય છે અને ગરમી આપતા તે વિઘટન પામી આઈ ટુ ઓ ફાઇવ વિઘટન પામતા હોય છે. આઈ ટુ ઓ ફાઇવ એ બહુ સારા ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે અને તે કાર્બન મોનોક્સાઇડના માપન માટે વપરાતું હોય છે. કાર્બન મોનોક્સાઇડના માપનની જે પ્રક્રિયા છે અથવા જે પદ્ધતિ છે તેમાં આયોડિનનો જે I I two O five oxide છે એ વપરાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય પોઈન્ટ જે છેલ્લા આપણે જોયા એ ક્લોરિન, બ્રોમિન અને આયોડિનના જે ઓક્સાઇડ છે તેના ઉપયોગ વિશે દર્શાવે છે. તો આ છે હેલોજન તત્વોના ઓક્સાઇડ. હેલોજન તત્વની હાઇડ્રોજન પ્રત્યે પ્રતિક્રિયાત્મકતા, ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા જોઈ ગયા પછી હવે આપણે વાત કરીશું હેલોજન તત્વોની ધાતુ સાથેની પ્રતિક્રિયાત્મકતા, ધાતુ સાથેના સંયોજનો વિશે. હેલોજન તત્વો ધાતુ સાથે પ્રક્રિયા કરીને ધાતુ હેલાઇડ બનાવે છે. બહુ જાણીતો આપણે ધાતુનો હેલાઇડ જાણીએ જ છે, સોડિયમ ક્લોરાઇડ એનએસીએલ. સોડિયમ ધાતુ છે, એની સાથે ક્લોરિન પ્રક્રિયા કરી એનએસીએલ જે બનાવે છે. દાખલા તરીકે બ્રોમિન મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરી અને એ મેગ્નેશિયમ બ્રોમાઇડ આપે છે. તો ટૂંકમાં હેલોજન તત્વો એ બધા જ ધાતુ, મોટાભાગના બધા ધાતુ સાથે પ્રક્રિયા કરી એ ધાતુના હેલાઇડ સંયોજનો બનાવે છે.
દાખલા તરીકે હજી વાત કરીએ તો સોડિયમ એ બ્રોમિન સાથે પ્રક્રિયા કરીને એનએબીઆર, કેબીઆર આવા બધા ધાતુઓના હેલાઇડ સંયોજનો મળી આવતા હોય છે. ધાતુના હેલાઇડ સંયોજનો જે હોય છે એ આયનિક લક્ષણ ધરાવતા હોય છે. આપણે જાણીએ છીએ એનએસીએલ એક આયનિક સંયોજન છે. બધી જ ધાતુઓના, મોટાભાગની બધી જ ધાતુઓના જે હેલાઇડ સંયોજનો હોય છે એ આયનિક લક્ષણ ધરાવ દર્શાવતા હોય છે. અને એના આયનિક લક્ષણની વાત કરીએ તો ધાતુઓના ફ્લોરાઇડ જે છે એમાં આયનિક લક્ષણ સૌથી વધારે છે અને ફ્લોરાઇડથી ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડાઇડ તરફ જઈએ તેમ તેમ તેના આયનિક લક્ષણમાં ઘટાડો જોવા મળતો હોય છે. એટલે દાખલા તરીકે આપણે સોડિયમની જ વાત કરીએ તો સોડિયમનું ફ્લોરાઇડ એ સૌથી વધુ આયનિક લક્ષણ ધરાવશે, એનાથી ઓછું સોડિયમ ક્લોરાઇડ, એનાથી ઓછું સોડિયમ બ્રોમાઇડ અને એનાથી ઓછું સોડિયમ આયોડાઇડ. તો આયનિક લક્ષણ જે ધાતુઓના હેલાઇડનું જે છે એનો ક્રમ એ આ પ્રમાણેનો તમને મળશે. આ પણ તમારે ઓબ્જેક્ટિવ માટે પણ ધ્યાનમાં રાખવાનો રહેશે. જો ધાતુ એકથી વધુ ઓક્સિડેશન અવસ્થા દર્શાવતી હોય તો ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થાવાળા હેલાઇડ સંયોજનો નિમ્ન ઓક્સિડેશન અવસ્થાવાળા હેલાઇડ સંયોજનો કરતાં વધુ સહસંયોજક હોય છે. એટલે ઘણીવાર કેટલીક ધાતુઓ જે હોય છે તે એક કરતાં વધારે જુદા જુદા ઓક્સિડેશન આંક દર્શાવતી હોય છે, જુદી જુદી ઓક્સિડેશન અવસ્થા દર્શાવતી હોય છે. તો આ પૈકી ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થાવાળા જે હેલાઇડ હોય છે, ધાતુની ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થામાં જે હેલાઇડ હોય છે એ ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થાવાળા હેલાઇડ સંયોજનો કરતાં નિમ્ન ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હેલાઇડ સંયોજનો વધુ સહસંયોજક હોય છે. દાખલા તરીકે S N C L two, P B C L four, S S B C L five અને યુએફ સિક્સ અનુક્રમે S N C L two, P B C L two, S B C L three અને યુએફ સિક્સ કરતાં વધુ સહસંયોજક હોય છે. દાખલા અહીંયા જે ઉદાહરણ તમને કીધું એસએનસીએલ ફોર, એસએન જે છે એ એની ઓક્સિડેશન અવસ્થા જો અમે એસએનસીએલ ફોરમાં તમે જોશો તો એસએનસીએલ ફોરમાં એસએનની ઓક્સિડેશન અવસ્થા એ આપણને પ્લસ ફોર મળશે, બરાબર? જ્યારે એસએનસીએલ ટુમાં એસએનની ઓક્સિડેશન અવસ્થા તમે ગણશો તો તમને પ્લસ ટુ મળશે. તો હમણાં જેમ કીધું એમ કે ઉચ્ચ ઓક્સિડેશન અવસ્થાવાળા હેલાઇડ સંયોજનો નિમ્ન ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હેલાઇડ સંયોજનો કરતાં વધુ સહસંયોજક છે. આનો મતલબ શું થયો કે એસએનસીએલ ફોર જે છે એ એસએનસીએલ ટુ કરતાં વધુ સહસંયોજક હશે. સેમ વે પીબીસીએલ ફોર, જેમાં પીબીની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ફોર હશે, પીબીસીએલ ટુમાં પીબીની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ હશે, તો પીબીસીએલ ફોર એ પીબીસીએલ ટુ કરતાં વધુ સહસંયોજક હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વાત કરી છે આ બધા જ જે હેલાઇડ, આ બધા જ હેલાઇડ એ સહસંયોજક બંધ ધરાવતા હોય છે. જે ધાતુઓની વાત કરીએ તો જે આપણે જમણી બાજુ ડાબી તરફ જોઈએ જે ધાતુ તત્વો, બરાબર, પહેલો અને બીજો સમૂહ, બરાબર, આલ્કલી ધાતુ, આલ્કલાઇન અર્ધધાતુ, એ પ્યોરલી ધાતુ હોય છે. જ્યારે એની સાથેના જે પણ હેલાઇડ સંયોજનો હશે ને એ બધા આયનિક હશે. પરંતુ જેમ આપણે વચ્ચેની તરફ આવતા જઈએ તેમ તેમ એસએન છે, પીબી છે, આ બધા જે આપણ ધાતુ અથવા અર્ધ ધાતુમાં ગણાતા હોય છે, તો એના જે હેલાઇડ સંયોજનો છે એ સહસંયોજક બંધ ધરાવતા હોય છે. અને અહીંયા એમના સહસંયોજક બંધના લક્ષણ સ્થાયીતાની વાત કરી છે, તો ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળા જે હેલાઇડ સંયોજનો છે તેની સ્થાયીતા નીચી ઓક્સિડેશનવાળા હેલાઇડ સંયોજનો કરતાં વધારે જોવા મળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધાતુ સાથેની પ્રક્રિયા જોઈ ગયા પછી હવે આપણે વાત કરીશું હેલોજન તત્વની અન્ય હેલોજન તત્વ સાથેની પ્રતિક્રિયાત્મકતા. હેલોજન તત્વ એ પોતાના જ સમૂહના અન્ય હેલોજન તત્વ સાથે પ્રક્રિયા કરી અને સંયોજનો બનાવે છે, અને આ જે સંયોજનો હોય છે ને તે આંતર હેલોજન સંયોજનો તરીકે ઓળખાતા હોય છે. આંતર હેલોજન આંતર હેલોજન સંયોજન એટલે કે હેલોજન તત્વ પોતાના જ, દાખલા તરીકે ફ્લોરિન છે એ ક્લોરિન સાથે પ્રક્રિયા કરીને સંયોજન બનાવે, ક્લોરિન બ્રોમિન સાથે પ્રક્રિયા કરીને સંયોજન બનાવતો છે, ફ્લોરિન એ આયોડિન સાથે પ્રક્રિયા કરી અને સંયોજન બનાવે છે. તો હેલોજન તત્વ પોતાના જ સમૂહના અન્ય હેલોજન સાથે પ્રક્રિયા કરી અને જે સંયોજનો બનાવે છે તેને આંતર હેલોજન સંયોજનો કહેવાતું હોય છે. અને ફ્લોરિન એ પોતાના જ અન્ય હેલોજન તત્વ સાથે પ્રક્રિયા કરીને જે આંતર હેલોજન સંયોજનો બનાવે છે એ આ પ્રકારના હોય છે. એક્સ એક્સ ડેશ, એક્સ એટલે હેલોજન, એક્સ એક્સ ડેશ એટલે કે બીજો હેલોજન બતાવે છે અલગ કરવા માટે. દાખલા તરીકે એક્સ તરીકે ફ્લોરિન હોય તો એક્સ ડેશ તરીકે ક્લોરિન, બ્રોમિન કે આયોડિન હોઈ શકે. એટલે એક્સ એક્સ ડેશ પ્રકારનો, એક્સ એક્સ ડેશ થ્રી પ્રકારનો, એક્સ એક્સ ડેશ ફાઇવ પ્રકારનો, એક્સ એક્સ ડેશ સેવન પ્રકારનો, આ પ્રકારના આંતર હેલોજન સંયોજનો બનાવે છે. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે અહીંયા જે એક્સ છે એ મોટા કદનું હેલોજન છે અને એક્સ ડેશ એ નાના કદનું હેલોજન છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આંતર હેલોજનમાં તમારે એક વાત ધ્યાન રાખવાની છે. આપણે હેલોજન તત્વ આ રીતના જાણીએ છીએ: ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. આમાં આપણે જાણીએ છીએ કદની વાત કરીએ તો ફ્લોરિનનું કદ સૌથી નાનું, ફ્લોરિન કરતાં ક્લોરિનનું કદ વધારે, ક્લોરિન કરતાં બ્રોમિનનું કદ વધારે, બ્રોમિન કરતાં આયોડિનનું કદ વધારે. તો આંતર હેલોજન સંયોજનમાં શું હશે કે આયોડિનનું કદ સૌથી વધારે, તો આયોડિન જે છે એ પોતાનાથી નાના બધા કદ ધરાવતા કોઈપણ હેલોજન સાથે પ્રક્રિયા કરીને આંતર હેલોજન બનાવે. એટલે આયોડિન જે છે એ બ્રોમિન સાથે, ક્લોરિન સાથે, ફ્લોરિન સાથે, ત્રણેયની સાથે પ્રક્રિયા કરીને આંતર હેલોજન સંયોજનો બનાવી શકે. પણ દાખલા તરીકે આપણે ક્લોરિનની વાત કરીએ તો ક્લોરિન જે છે એ પોતાનાથી નાના કદના હેલોજન સાથે પ્રક્રિયા કરીને જ આંતર હેલોજન બનાવે. એટલે ક્લોરિન જે છે એ ફક્ત ફ્લોરિન સાથે પ્રક્રિયા કરી અને આંતર હેલોજન બનાવશે, પણ ક્લોરિન એ પોતાનાથી મોટા બ્રોમિન કે આયોડિન જે છે એની સાથે પ્રક્રિયા કરીને આંતર હેલોજન સંયોજન બનાવશે નહીં. એટલે ક્લોરિનનું બ્રોમિન સાથે આંતર હેલોજન સંયોજન નહીં મળે. એક્સ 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 ડેશ પ્રકારનું કે એક્સ એક્સ ડેશ પ્રકાર થ્રી કે એક્સ એક્સ ડેશ ફાઇવ કે એક્સ એક્સ ડેશ સેવન, આમાં એક્સ તરીકે ક્લોરિન હોય તો એક્સ ડેશ તરીકે ફક્ત ફ્લોરિન જ હોઈ શકે, એક્સ ડેશ તરીકે બ્રોમિન કે આયોડિન હોઈ શકે નહીં. એટલે એક્સ તરીકે જે પણ હોય એનાથી નાના કદનો જ એક્સ ડેશ હોય, બરાબર? આ વસ્તુ ધ્યાન રાખજો. એટલે કદાચ તમને જો આવું પૂછાય કે દાખલા તરીકે સીએલ બીઆર ફાઇવ, શું આ શક્ય છે? તો નથી, કારણ કે ક્લોરિન કરતાં બ્રોમિનનું કદ મોટું છે. પણ બીઆર સીએલ ફાઇવ આ પોસિબલ છે, કારણ કે બ્રોમિન કરતાં ક્લોરિનનું કદ જે છે તે નાનું છે એટલા માટે. તો આ ખાસ ધ્યાન રાખજો આંતર હેલોજન સંયોજનોમાં કે એક્સ આ પ્રકારના X X dash X X dash three X X dash five અને એક્સ એક્સ ડેશ સેવન આ પ્રકારના આંતર હેલોજન સંયોજનો બને છે, પરંતુ એમાં એક્સ એ મોટા કદનું અને એક્સ ડેશ એ નાના કદનું હેલોજન હોય છે. તો આ છે આંતર હેલોજન સંયોજનો વિશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલે સુધી જોઈશું. નેક્સ્ટ ટોપિક પર આવતા વિડીયોમાં વાત કરીશું. Thank you.